કહેવાનો અર્થ મારો એટલો, એની ટીકા તો થાય. તમે બળદ વેચાતા લ્યો, બળદના જ રૂપિયા દેવા પડે. બગાવું મફત આવે ભેળી, એને સટકા ભરવા સિવાય બીજું કોઈ કામ જ ન હોય. હા, એટલે એ તો ગમે હારા હારા થઈ જાય, હટાણે થાય, ટીકા કરવા વાળા ઊભા, એની ચિંતા ન કરવી. આપણે આપણું કામ કરી જાવ ને આગળ વયું જવું. બાકી એ તો બધા હોય જ છે ને. એને કઈક એને કીધું, ભર્તુહરી શતકમાં બહુ સરસ લખ્યું છે ભર્તુહરી, કે બે ચાર પ્રકારના કે માણસ હોય. પેલો માણસ ઉત્તમ છે, પોતે ગહાઈ જાય ને કોકનું સારું કરે, આને ઉત્તમ કે પોતે ગહાય કોકનું. ભર્તુહરી શતકમાં ભર્તુહરી મહારાજ લખે છે, પોતે ગહાય કોકનું સારું કરે, આ ઉત્તમ. બીજો મધ્યમ પ્રકારનો માણસ કેવો ખબર? પોતાનું નુકસાન ન હોય તો કોકનું સારું કરે, એ સારો જ કહેવાય. પોતાનું નુકસાન ન થાય તો કોકનું સારું કરે. ત્રીજો નીચ છે, પોતાને 5000નું સારું થતું હોય કોકનો 1 લાખનો ભૂંગળીઓ વાળી દે, આપણે શું? આ નીચ છે. હજી છે હો ભર્તુહરી કે હજી એક છે, એનું નામ તમે પાડી દીજો. ઈ કે મને જડતું નથી ભર્તુહરી. એ ચોથા પ્રકારનો છે. એ કયો ખબર? એને 1 રૂપિયાનો પોતાનો લાભ ન હોય ને તોય કોકનું કરોડો નુકસાન કરીને બેઠો હોય. બોલો, એ થાય એને હાવ હક જ નથી ક્યાંય. એ કોડા કહેવાય. દરિયો મથ્યો ને જ્યારે ભગવાને સમુદ્રમાંથી એમાંથી ઝેર ને બીજું બધું નીકળ્યું ને, છેલ્લે કોડા નીકળેલા. તે કોડા નીકળ્યા ને ત્યારે બાપુ, ત્યારે દેવ તો ભાગ્યા, દાનવ ભાગ્યા, રાક્ષસો ભાગ્યા. એ કે દુનિયામાં ગમે એના હામાં લડી લઈ, બાકી કોડાવને ન ફુગાય. કોડાવને પુગાય જ નહીં, તમારે એ તરી જ જવું પડે, એમાં હાલે જ નહીં. આ કોડાવ ન પુગાય. ભોળાનાથ પાસે ગયા બધા, પ્રભુ બચાવો બચાવો. ભોળાનાથ એમ કે પાછું ઝેર નીકળ્યું. એ કે લાવો પી જાઓ, બીજો કટોરો. એમાં હું તો કે ઝેર નથી, કે તો કે કોડા છે, કોડા નીકળ્યા. કોડા કે હા, તો કે શેટા રહેજો, ઈ મારાથી નો હસો. અરે કે તમારે ભૂતળા ભેગા મૂકી દેજો. અરે મારા ભૂતળા સમસાણ મૂકી દે. ઈ કે આ અમને હક ન લેવા દે. પછી ભોળાનાથને કીધું તમે રસ્તો જ બતાવો. તો કે એક કામ કરો, આ બધાનું એક પ્લેન ભરો, બધા કોડાવનું એક પ્લેન ભરો અને પ્લેન આખું કોડાવનું ભરો ને એ પ્લેનને ઉપર ઉડાડો ને પછી જે દરેક ગામમાંથી જઈને દરેક ગામમાં ક્યાંક એક, ક્યાંક બે, ક્યાંક પાંચ નાખતા જાઓ. અમુક ગામમાં જાય તો આપણને એમ થાય અહીં પ્લેન ઊંધું પડ્યું છે, હાવ આમ ઊંધું પડ્યું છે, હાવ આમ. તારું જંતર વગાડ મારો જીવતા આત્મો ઠરે. એક વખતની માથે એક આપાને કહુંબો પીવાની ટેવ. એમાં થોડાક દી થયા ને એમાં અંગ્રેજ સરકાર આવી, કહુંબો ક્યાંય અફીણ મળે નહીં. આપાએ વિચાર કર્યો, પીંડિયું મીંડી તૂટવા, હવે હું કરવું, મરી જવાય. હાલ્યા જતા હતા ને કાળોતરો ધીરો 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 પનંગ વયો જાય નાગ. એ નાગને જોતા ની આરે હળી કાઢીને પકડ્યો કે હવે ભલે કરડે મરી જાવું છે. પકડ્યો, નાગે ડંખ માર્યો ને આપા મોજમાં આવી ગયા. આપામાં જો આયરમાં આપા કહેવાય, કાઠીમાં કહેવાય, ગઢવીમાં કહેવાય, આમ ઘણાને કહેવાય. એટલે કોઈ આ બાજુ કઈ કહે તો હું આ બાજુ વયો જાય. મામા ના, આ તો ઘરનો અને આ તો ખાલી આપણે માતાજીની દયા એવી છે. હું આવા સંતો મને આશીર્વાદ આપે અને માતાજીના બધા ચાહકનો પ્રેમ એટલો જ હોય. કાનજી બાપાની મેં હમણાં વિડીયો સાંભળતો, કાલે જ કીધું એણે કે તમે જનતા છે ને એ કલાકારની, આ જનતા બધી બેઠી, બાપુ સંતો તો છે જ, પણ આ જનતા છે ને એ ગુરુ છે. અહીંથી બોલીને એટલે ઇન્સ્પિરેશન તમારા મળે, એટલે અમે એ વાત બાજુ વળીએ. એટલે રસ્તો કોણે બતાવ્યો? અને વાતાવરણ ઢીલું પડતું જાય એટલે ખબર પડે કે આ વાત બરોબર નથી. તો એ બતાવ્યું કોણે? તમે ને. તમે અમારા ગુરુ છો. એટલે સંતોને પગે લાગીને કહું, માતાજીનો હજી સુધી ટેક રાખી છે, ક્યાંય શબ્દો કોઈ દી પાછો ખેંચવો નથી પડ્યો ને કોઈ દી ખેંચવો ન પડે એવી પ્રાર્થના સંતોના સાનિધ્યમાં. પણ આપાને થયું, કાળોતરાને પકડ્યો, ડંખ માર્યો, ડંખ માર્યો ને મોજમાં આવી ગયા ને મીંડ્યા છંદો ગાવા. જાણા નાના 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 જાણા ખાણાન પદ જાંજર ગોમ ધણણ ગણ નાન ગાઈ નાય તણ નાન બાજતા ઠણન ગાઈ નાય તણ નાન બાજતા ઠણન ગાઈ નાય તણ નાન બાજતા ઠણન ગાઈ નાય તણ નાન. છંદો મીંડ્યા ગાવાન પછી મોજમાં આવી ગયા, ખડિયામાં નાખી દીધો કાળોતરો. જરાક નશો ઉતરે ક્યાંક આમ મજા ન આવતી એવું લાગે તો ખડિયામાં હાથ નાખે, બોલો આમ ડંખ મારે ને ત્યાં તો પાછા મોજમાં આવી જાય. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થઈ ગયા હાક બાગ. પછી તો ભેળો નાગને કાયમ રાખે, મોજમાં આવી જાય. ડાયરો બેઠો હોય ને મંડે બોલવા, મોજના દોરા છૂટી જાય. એમાં એક જણો છા કરતો કરતો એક દી જોઈ ગયો કે ઓલા આપા ઓલા ખડિયામાં હાથ નાખે છે ને મોજમાં આવે છે. આપાની ધ્યાન ન પડે, વાહે તો સાનો મનો જઈને હાથ નાખી લેવો છે. જ્યારે મારી તમારી માઠી બેહે ત્યારે આપણે એમ માની કે હું સાનો મનો હાથ નાખી લઉં, પણ ઓલો કાળ અંદર જ બેઠો છે. એ સાના મના હાથ નો નાખતા બાપા, ભજન એના માટે છે. વાહેથી જઈને ખડિયામાં ધીરેક દઈને હાથ નાખ્યો, નો લાય ડંખ માર્યો અને ઓલા સા કરવા વાળાનું ઢીમ ઢળી ગયું. જ્ઞાતિનું નામ આપણે નથી લેતા, નામ આપણે નથી લેતા, નામ આપણે નથી. તે દુણી કહેવત પડી ગઈ, કરમ વાંકા હોય તો કોથળી માથી કરડે. ખમા ખમા ખમા, જય હો. ડોલરિયા આવ્યા વધાવો. મને કડી યાદ આવી કે મોરલા તારો એ થોડી ઘડી મને દેની હસાટી લો કંઠ, મારી ખોવાયેલી વાદળીને હું હવે છેલ્લી વાર ખાદ પાડી લઉં. પણ કલાકો સુધી આ બધી વાતો થઈ શકે, પણ મને મામાની ફરમાઈશ છે, પણ હું મારું આ ગીત આજે વિશ્વ આખામાં ગવાય છે માતાજીની કૃપાથી, એટલા માટે.
અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. હા મામા, હા હા ઋષિ મામા. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી, આ મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આહા હા હા, જય હો. હા મામુ, આહા, બાપો બાપો, હા મામા, જય હો મામા. હા ગોજિયા, એ આ વાળા, હા ડાંગા, હા ન્યા મને હતી હો. હા મારો ન્યાય પ્રોગ્રામમાં કરીને આવી છે, હારે આવ્યા પાછા. ઈ કે ન્યા પૈસા ઉડાડો, ન્યા હતું નહીં. ન્યા એકચ્યુઅલી પૈસા અમારો પ્રોગ્રામ ચાલુ છે તો અમારું બજેટે આવી ગયું. હા પટેલ ભાઈઓની જ મજા છે ને, આ ખુશીથી પ્રોગ્રામ રાખ્યો તો થાકે ન લાગે ને પૈસા ઢગલા. બાપુ દાસ સાહેબ ને બધા હતા. દાસ સાહેબ આવ્યા છે કે નથી આવ્યા ને? હા હા હા, એવી મજા કરી. પણ ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર, એ જો ઠાકર નો જાંગ આપે લહેરાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. જય બાપા. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા. હા લીલી નાઘેર, હા લીલી નાઘેર. સત દેવીદાસ, સત દેવીદાસ, સત દેવીદાસ, અમાર દેવીદાસ.
અમર થઈ જા. આહા. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આહા. કિરીટ મામાએ શરૂઆતમાં મારું આ ગીત આવ્યું ને તો થોડાક સમયમાં 500 વાર સાંભળી નાખેલો, કે એવી મજા આવે એટલા માટે. જોધાને મૂળું ના જબરા તે જો, વાઘેરના ભાલાએ તોડ્યો તો જો, અલબેલો મરકાને ઓખો રડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. હા હા, શિવ કૃપા. અને અમારી મોણિયાવાળી આઈ નાગબાઈ, માં નાગબાઈની પણ બીજ ઉજવાય છે. માનો જન્મ તો આહુ મહિનામાં છે, પણ જય હો, પધારો પધારો, વાહ ભગત, હા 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 મામા, જય હો, હા બિરજુભાઈ. પણ માનો હા બેનું જય હો, ભગવતીની બીજ ઉજવાય છે એટલે મારું જ લખેલું ગીત છે. હે મારી ને જાળી નાગબાઈ માત, આય મારો ધીમો ધણી. હા, મળી ને જાળી નાગબાઈ માત, આય મારો ધીમો ધણી. એ કરે ખમકારે ખમકારે ખમકારે, કરે ખમકારે હકિયાત, આય મારો ધીમો ધણી. હા, જય હો. હા હા, એ તારા ગાજે છે ગાન ગિરનારમાં, તારા ગાજે છે ગાન ગિરનારમાં, ગીર હાવજડા કેરી હું પ્યારમાં. એ તારા પડકારે થાય પરભાત, આય મારો ધીંગો ધણી, મારી ને જાળી નાગબાઈ માત, આય મારો ધીંગો ધણી, મારી ને જાળી નાગબાઈ માત, આય મારો.